આજની વાર્તા, જો પ્રાર્થના પછી પણ કુદરત આપણું ન સાંભળે તો તમે રાહ જોતા રહો. મિત્રો, આ વાર્તા આપણને એમ કહે છે કે આપણે ઘણી વખત પ્રાર્થના કરી છે, ખૂબ પ્રાર્થના કરી છે, કલાકો સુધી પ્રાર્થના કરી છે, દિવસો સુધી પ્રાર્થના કરી છે, પણ તેમ છતાં પણ કુદરત આપણું સાંભળતા નથી અને આપણને એનો કોઈ લાભ પણ આપતા નથી. ત્યારે આપણને કુદરત તરફનો ભરોસો ઘટતો જાય છે. પણ વાર્તા એમ કહે છે કે તમે પ્રાર્થના કરતા જ રહો. આ વાર્તાને મારે સમજાવવા માટે મારે એક ભૂમિકા બતાવી છે. એક શહેરની અંદર એક બહુ મોટા શેઠ અને શેઠાણી એક સારા એવા મકાનમાં રહેતા હતા. ઘરમાં બધા જ વ્યક્તિઓ હતા. ઘરની અંદર બધી જ વસ્તુ સારી હતી, પૈસાની પણ કોઈ કમી નહોતી. અને આ ભૂમિકા ઉપર તમે જે શેનું રહેવાનું હતું. બરોબર કોઈ એક વખતે એક કોઈ ભિખારી જેવી વ્યક્તિ માગવા માટે આવે છે અને એ માગમાં માગતા પહેલાં એ એક ભજન ગાય છે. એટલે ભજન ચાલતું હોય છે, ભજન ચાલતું રહે છે. ત્યારે પહેલાં શેઠાણીના મનમાં એમ થયું કે ચાલો હું જઈને આપી આવું કંઈક. એટલે હાથમાં જે જમવાનું હતું, રોટલી શાક આ એ લઈને જાય છે અને હાથમાં રાખે છે અને પહેલાં જે ભજન ગાય છે ભજનને એ સાંભળે છે. જ્યારે ભજન ગાતો જે ભિખારી છે એમ કહે છે કે તમે મને કંઈક આપો. વચ્ચે વચ્ચે ભજન ગાતા ગાતા વચ્ચે વચ્ચે એમ કહે છે તમે મને આપો તો ખરા. પણ આ જે શેઠાણી હતા એ એને આપતા નહોતા. એ ભજન એક પછી એક વધારે ગાતા હતા અને એ રીતે પહેલાં શેઠાણી એને ભજ એને આ કોઈ આપતા નહોતા જમવાનું. ત્યારે શેઠે એમ કીધું કે ભાઈ તું કેમ એને નથી આપતી, તો એને જમવા તો આપી દે, કારણ કે એને માગવા માટે આવે છે. ત્યારે શેઠાણીએ એમ કીધું કે હું હમણાં નહીં આપું એ છે, મને એનું ભજન બહુ ગમે છે અને એ ભજન પૂરેપૂરું મને સાંભળવામાં રસ પડે છે, અને જો હું ભોજન એને આપી દઉં તો એ ભજન બંધ કરી અને તરત જ વયા જશે. એટલે મને એમ થયું કે આખે આખું સાંભળું, વધારે સાંભળું, એક કરતાં વધારે ભજન સાંભળું અને પછી એને જે જોતું હશે હું આપીશ. ત્યારે પહેલાં જે ભિખારી હતા એના મનમાં થયું કે આ જે ભજન સાંભળવામાં એકલીન થઈ જાય છે એને કારણે મને આપતા નથી. આ વાર્તાની ભૂમિકા આટલી જ છે.
અને આ વાત આપણે એમ કહીએ છીએ કે જ્યારે જ્યારે આપણે ખરેખર કોઈને કોઈ પ્રાર્થના કરી છે ઈશ્વરને, ભગવાનને, કુદરતને, ત્યારે આપણી પ્રાર્થના એને સાંભળવી બહુ ગમતી હશે કુદરતને, અને એ પ્રાર્થનાના જે શબ્દો હશે, એ પ્રાર્થનાની ભૂમિકા હશે, એ એને ખૂબ ગમતી હોય અને ખૂબ ગમતી હોય એટલે એ આપણી આ પ્રાર્થના વધારે વધારે સાંભળવાનો પ્રયત્ન કરે અને વધારે વધારે સાંભળવાનો પ્રયત્ન કરે એટલે આપણને એનું પરિણામ પણ મોડું મળે. આ જે ભૂમિકા છે એ કોઈ તર્ક નથી, આ ભૂમિકા છે માત્ર સમજાવવાની વાત નથી, પણ આના ઉપર અનેક વ્યક્તિઓએ કેટલી સંશોધનો કરેલા છે અને એ સંશોધનના આધાર ઉપર જે લોકોના પ્રાર્થનાના શબ્દો ઉત્તમ છે, જેના પ્રાર્થનાની માગણી ઉત્તમ છે, પ્રાર્થનાની માગણી પોતાના માટે નહીં પણ બીજા માટે છે, અને આવી બધી બાબતો જ્યારે ખરેખર હોય છે ત્યારે ખરેખર કુદરત એ આપણી વાતને સાંભળવા માટેનો પ્રયત્ન કરે છે, ખૂબ સાંભળે છે અને પછી આખરે આપે છે એવી નિશ્ચિતપણે વાત છે. મારે સૌ મિત્રોને કહેવું છે કે તમે ક્યારે કોઈ તકલીફમાં હો, મૂંઝવણમાં હોય, મુશ્કેલીમાં હો ત્યારે પ્રાર્થના કરતા હો અને એક પ્રાર્થનાથી તમારું કામ થતું ન હોય તો તમારી પ્રાર્થના ચાલતી જ રાખો, ચાલતી જ રાખો. કુદરતને તમારી પ્રાર્થના ખૂબ ગમતી હશે અને કુદરતને તમારી પ્રાર્થના જો ખૂબ ગમતી હોય તો એ તમારા માટે સારી વાત છે, કારણ કે જ્યારે આપશે ત્યારે તમને કલ્પના પણ નહીં હોય એટલું બધું આપશે. સૌ કોઈ આ વાતને સમજવાનો પ્રયત્ન કરો અને પ્રાર્થના સતતપણે પ્રેમથી, લાગણીથી ખોવાઈ જતા તમે શીખો અને આવી પ્રાર્થના કરવાની ભૂમિકા જેને આવડે છે એના જીવનમાં એ કોઈ પણ પ્રકારની માગણી કરતા હોય એને એ ન મળતું હોય એવું બનતું નથી. સૌને ધન્યવાદ.